PM Modiએ સભામાં આવેલી દીકરી પાસેથી ચિત્ર મેળવ્યું હતું. દીકરીએ પોતાના હાથે બનાવીને તે ચિત્ર લાવી હતી, ત્યારે ડેડિયાપાડાની સ્નેહા વસાવાનું પીએમએ ચિત્ર સ્વીકાર્યું. PM Modiએ ચાલુ સભામાં સ્નેહાનું ચિત્ર સ્વીકાર્યું હતું અને પીએમ Modiએ ડેડિયાપાડામાં સભા સંબોધી હતી, ત્યારે એક નાની બાળકી ચિત્ર લઈને આવી હતી ને તે પ્રધાનમંત્રીએ સંબોધ્યું હતું.
एक बेटी वहां चित्र लेकर के बैठी है, वो देने के लिए लाई लगती है। ये हमारे एसपीजी के लोग जरा ले लो इस बेटी के पास से। यहां से मुझे लगता है कुछ वर्ली पेंटिंग भी दिखता है उसमें। धन्यवाद बेटा आपका। अगर उसमें अता पता होगा तो मैं चिट्ठी लिखूंगा आपको।
આ વસ્તુ મેં રાત દિવસ એક કરીને પાંચ દિવસની અંદર તૈયાર કર્યું, તો પાંચથી પણ ઓછા દિવસની અંદર તૈયાર કર્યું કે તો ચાલે. તો સરે આવી રીતે આ ટોપિક પર, જ્યારે કળા ટોપિક પર જ ચાલતું હતું ત્યારે મેં મારું પેઇન્ટિંગ ઓછું કર્યું અને સરે એમનું ભાષણ સ્ટોપ કરી અને મારું પેઇન્ટિંગ માંગ્યું. સર, મને બહુ ખુશી થઈ એ માટે એ માટે હું સરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.